Jambusar police સ્ટેશનમાં ઈદ પર્વને લઈ શાંતિ સમિતિની બેઠક જંબુસર પીઆઈ એ વી પાનમિયાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. જંબુસર નગરના હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો આ બેઠકમાં જોડાયા હતા. જંબુસર પીઆઈ દ્વારા જંબુસર નગરમાં ઈદ પર્વ શાંતિમય રીતે પૂર્ણ થાય અને ભાઈચારાથી ઈદ પર્વની ઉજવણી થાય તે અંગે અપીલ કરાઈ હતી.
આગામી સમયમાં મુસ્લિમ ધર્મના રમજાન ઈદની નિમિત્તે તહેવાર જે ઉજવનાર છે, એના નિમિત્તે આજરોજ પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, જે મિટિંગમાં હિન્દુ તથા મુસ્લિમ ધર્મના આગેવાનો હાજર રહેલ હતા. તેઓને આ બાબતે જરૂરી સૂચના અને ચર્ચા કરવામાં આવેલ હતી અને ઈદનો તહેવાર તમામ મુસ્લિમ બિરાદરો શાંતિપૂર્ણ અને વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે તે માટે તમામ આગેવાનોને શાંતિની અપીલ કરવામાં આવેલ હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.